Subscribe Gujarati story. Sudama અને શ્રીકૃષ્ણની મિત્રતા બોધકથા. સુદામા અને શ્રીકૃષ્ણ બાળપણના મિત્રો હતા. બંને સંદીપની ઋષિના આશ્રમમાં એકસાથે શિક્ષા પ્રાપ્ત કરતા હતા. સમય જતાં શ્રીકૃષ્ણ દ્વારકાના રાજા બન્યા, જ્યારે સુદામા એક ગરીબ બ્રાહ્મણ તરીકે જીવન વિતાવતા રહ્યા. સુદામા અત્યંત ગરીબ હતા, તેમ છતાં ભગવાનમાં અખંડ શ્રદ્ધા રાખતા અને ક્યારેય તેમની પાસે કંઈ માંગતા નહોતા. એક દિવસ સુદામાની પત્નીએ કહ્યું, તમે શ્રીકૃષ્ણના સહપાઠી અને મિત્ર છો. તેમને મળવા જાઓ. કદાચ તેઓ તમારી મદદ કરે. ઘણા સંકોચ પછી સુદામા શ્રીકૃષ્ણને મળવા માટે દ્વારકા ગયા. સાથેમાં ભેટરૂપે થોડા પોહા લઈને ગયા, કારણ કે વધુ લઈ જવાની તેમની હાલત નહોતી. શ્રીકૃષ્ણનું આત્મીય સ્વાગત. જેમ સુદામા દ્વારકાના મહેલમાં પહોંચ્યા, શ્રીકૃષ્ણ પોતાના રાજસિંહાસનેથી ઊભા થઈ ગયા અને દોડી જઈને તેમને હૃદયપૂર્વક આલિંગન આપ્યું. ભગવાને પોતાના પિતુરૂપ મિત્રના પગ ધોઈ અને તેમને ગૌરવપૂર્વક મહેલમાં બેસાડ્યા. રાણી રુક્મિણીએ પણ ખૂબ આદરપૂર્વક સેવા કરી. શ્રીકૃષ્ણએ કહ્યું, મિત્ર, કંઈક લાવ્યા છો મારા માટે? સુદામા શરમાઈ ગયા અને પહેલા પોહાનું નાનું પોટલું પોતાના ખિસ્સામાંથી કાઢી આપ્યું. શ્રીકૃષ્ણએ એ પોહા ખૂબ પ્રેમથી ખાધા અને કહ્યું, મિત્રતાના પ્રેમથી લાવેલા આ પોહા અમૂલ્ય છે. સુદામાની ભક્તિ અને પરિણામ. સુદામાએ ભગવાન પાસે કંઈ માંગ્યું નહીં, છતાં શ્રીકૃષ્ણએ તેમના ભાવ અને પરિસ્થિતિને સમજ્યા. જ્યારે સુદામા ઘેર પાછા ફર્યા ત્યારે જોયું કે તેમની ઝૂંપડી હવે ભવ્ય મહેલમાં ફેરવાઈ ગઈ હતી. ઘરમાં સંપત્તિ, આનંદ અને શાંતિ છવાઈ ગઈ હતી. તેમની પત્ની પણ આનંદિત હતી. કથાનો બોધપાઠ. સાચી મિત્રતા એ જીવનનું અમૂલ્ય ધન છે. પ્રેમથી આપેલું દાન ભગવાન પણ સ્વીકારી લે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કંઈ માંગ્યા વિના પણ ભગવાન વધુ આપે છે. વિનમ્રતા અને નિષ્કપટ ભક્તિ જીવનમાં ચમત્કાર ઊભા કરે છે.